દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો આજે આપણે થોડીક મગફળીના નિંદામણ વિશેની વાત કરશું. આપણે ચાર દિવસ પહેલાં એક વીડિયો મૂકેલો છે, મગફળી કે સોયાબીનની અંદર કેવી દવાનો ઉપયોગ કરવો જેથી તમામ પ્રકારના નિંદામણ આપણે સાફ થઈ જાય. તો હવે હે ઘણા ખેડૂત મિત્રોને હે મૂળનો ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રશ્ન છે કે હે મૂળમાં જોઈએ એવું રિઝલ્ટ આપતું નથી દવાયું. તો મિત્રો આજે હું તમને કહું છું કે જે આપણે દવાના આની પહેલાં પણ કીધેલું છે ને અત્યારે કહું છું કે દવાથી હે મૂળનો સંપૂર્ણ સો ટકા નાશ થાય થાય ને થાય. તમે ખેડૂતોએ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત શું છે, વીડિયો ધ્યાનથી સાંભળજો. અને આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જો લાઇક કરજો વિડીયોને, વીડિયો સારો લાગે તો શેર કરજો. હવે આપણે આજ પાંચમો દિવસ છે કે જે મગફળીની અંદર આપણે દવા છાંટી હતી અને તમે હે મૂળ જુઓ, આમાં નકરું હે મૂળ જ છે, બીજા ઝાડવા પણ છે પણ હે મૂળ વધારે છે. હવે તમે જુઓ આજ પાંચમો દિવસ છે, આ હે મૂળની પોઝિશન જુઓ તમે. હાવ ધીરે ધીરે આજ પાંચમે દિવસે પચાસથી સાઠ ટકા રિઝલ્ટ છે. આ બધું પીરું પડી ગયું છે. જો આ બધું પીરું પડીને પછી આપણે ખરેખર મિત્રો આમાં શું હોય છે કે દવા છાંટ્યા પછી આપણે ત્રીજે જે ચોથે જે, કારણ કે હે મૂળ બહુ મોટું થઈ ગયું, તમે જુઓ કેવડું છે. અને જો આવું નાનું નાનું હોય તો તો એ સંપૂર્ણ નાશ પાંચ છ દિવસમાં થઈ જ જવાનું છે. પણ આ તો મોટું પાંચ પાંચ છ સો તો ડાયરું છે અને આમ તો તમે જુઓ ને તો વેલે સડી ગયું છે. જુઓ કેવડું ઝાડવું છે, હું તમને બતાવું, જુઓ તમે. હવે આવડું હે મૂળ છે ને મિત્રો, એ આજ પાંચમો દિવસ છે, પીરું પડી ગયું છે, ધીરે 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 નાબૂદ થતું જાય છે. વધવા તો નહીં જ દે સો ટકા, પણ આઠથી દસ દસ દિવસે એનું કાયદેસર આપણે એને સંપૂર્ણ રિઝલ્ટ આવતું હોય છે. અને નાનું હેમૂળ હોય તો છ થી સાત દિવસની અંદર આપણે એને સંપૂર્ણ નાશ થઈ જાય. પણ ખરેખર ખેડૂત મિત્રો ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા હોય છે અને કાં તો પછી કે જે આપણે જે આપણે એને ખુરશીએ બેઠા બેઠા સોશિયલ મીડિયાની અંદર કે અથવા તો એગ્રોવાળાની દવા લેવા જાવ ને એને હકીકતમાં ખબર જ નથી, અને તો કાં અથવા તો તમે ક્યાંક નબળી કંપનીની દવા લઈ આવો છો, આવી વસ્તુ બનતું હોય છે, એને હિસાબે જ તમારે પ્રોબ્લેમ થાય છે. બાકી હે મૂળનો સો ટકા સંપૂર્ણ ખાત્મો થાય થાય ને થાય. હવે એ દવાના ફોટા પણ હું આમાં નાખીશ એટલે તમને ખબર પડે કઈ દવાનું ટેકનિકલ છે. અલગ અલગ દવા પણ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે અત્યારે ભેજનું વાતાવરણ છે, ભેજ ફૂલ હોવો જોઈએ અને થોડોક ઘાટો સ્પ્રે કરવાનો છે. એટલે કે જ્યાં હે મૂળ જો તમારે વધારે પ્રમાણમાં હોય ને થોડુંક મોટું થઈ ગયું હોય તો થોડીક ઘાટી દવા છાંટવાની છે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. વીઘે કમસે કમ ચાર પંપ થવા જોઈએ.
કદાચ સામાન્ય થોડુંક ઓછું હોય અને જો તમારે સાડા ત્રણ કે સવા ત્રણ, સાડા ત્રણ પંપની આસપાસ કરો વીઘે, સેટિંગ આવતું હોય એ પ્રમાણે. પછી આપણે તો કે દસ વીઘામાં પાંત્રીસ પંપ થતા હોય, ચાલીસ પંપ થતા હોય, ત્રીસ પંપ તો ફરજિયાત. હે મૂળ નાનું હોય તમારું ઝીણું ઝીણું તો ત્રીસ પંપ તો ફરજિયાત, એટલે કે વીઘે ત્રણ પંપ તો તમારે મિત્રો ફરજિયાત કરવા જ પડે. અને આપણે દવાનું નામ પણ બતાવ્યું હતું જે તે વિડીયોમાં, અત્યારે પણ કહું, એમાં ઇમેજ થઈ પર જે સિત્તેર ટકા આવે છે, આપણે જે બીએસએફનું ઓડીસી આવતું એમાં દસ ટકાવાળું આવે, આપણે સિત્તેર ટકાવાળું લેવાનું છે. એમાંથી એક ખોખામાંથી પચાસ ગ્રામનો એમાં દસ પંપ થાય. સાથે આપણે દસ ટકાવાળું જે ટરગા આવે છે પચીસ ત્રીસ એમએલ એ નાખવાનું છે, એટલે કાર્યું ખાર્યું ખાંભો એ પણ સંપૂર્ણ નાશ થઈ જાય. અને મગફળી વીસ દિવસ પછી ગમે ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો. વીસ દિવસની મગફળી હોય, જો તમે આ મગફળી છે, આ મગફળીની અંદર આપણે અહીંયા ઘાટો સ્પ્રે કરેલો છે, તો જોવો તમે મગફળીની અંદર કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં. આપણે અઠ્ઠાવીસની જારીએ મગફળી છે અને એક મહિનો કમ્પ્લીટ એક થયો છે. આપણે જ્યારે દવા છાંટીને ત્યારે લગભગ સિત્તાવીસ અઠ્ઠાવીસ દિવસ થયા હતા, અત્યારે એક મહિનોમાંથી એક બે બે દિવસ થયા છે. અને ફ્લાવરિંગ પણ સારું છે, એટલે એ પણ કાંઈ દવાથી નુકસાની નથી. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય દવાથી નુકસાની, દવાથી નુકસાની મિત્રો એટલી બધી કાંઈ થતી નથી. આપણી શરૂઆતમાં જ્યારે મગફળીની દવા સોયાબીનને આ ઇમેજ થાય પર જ દવા જે આવી હતી એ જ દવાનો આપણે ઉપયોગ, અત્યારે અલગ અલગ ઘણી બધી દવાઓ આવે, પણ આમાં જે ટેકનિકલ છે એનું જે ઝેર છે મિત્રો, એ ઝેરનું પ્રમાણ થોડુંક વધારે હોવાથી એ મૂળની અંદર જબરજસ્ત કામ આપે છે. હવે જો આ બધું હે મૂળ છે ને, અવળું અવળું હે મૂળ થઈ ગયું છે, તમે જુઓ, છતાંય પીરું પડી ગયું છે. ઉપરથી જો તમે આ પાંદડું બધું બાળી નાખ્યું છે. હજી જો કદાચ વરસાદ થાય અને કદાચ એક અઠવાડિયું હજી ખેતરમાં હાઈતી ન હાલે ને તો આપણે પીવા પૂરતું નથી, કેમ કે હજી ચાર પાંચ દિવસ પાંચ દિવસ થયા છે ને હજી પાંચ દિવસ થાય ને તો હે મૂળ તમામ પ્રકારનું બધું નાબૂદ થઈ જાય. અને ખરેખર મિત્રો હું તો એમ કહું વધારે બહુ મોટું હે મૂળ થઈ ગયું હોય ને હાવ કદાચ હોય સો ટકા નાબૂદ નહીં થાય ને તો સિત્તેર ટકા તમને રિઝલ્ટ જડશે ને તો એક ફાયદો એ થાય કે એ ત્યાંથી ટૂંકમાં વધતું બંધ થઈ જાય અને મગફળીને ને આપણે નુકસાની ઓછું કરશે. બાકી બીજી તમે દવાઈઓથી ઘણા બધાને શું થાય છે કે હે મૂળની અંદર દસથી વીસ ટકા જ રિઝલ્ટ આવે છે અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક હેરાન થતા હોય છે મિત્રો. બાકી જો તમે બધી આમ તો બીજા ઝાડવા ઘણી પ્રકારના છે કે એ તો આપણે ટૂંકમાં નાબૂદ થાય છે, પણ આપણે હે મૂળ બાબતનું જ વધારે પૂરતા પ્રમાણમાં જે રિઝલ્ટ નથી આપતી એટલે એના વિશેની જ વાત કરવી હતી. હવે આગળ આપણે નવા નવા વિડીયો બનાવતા જાઉં અને બધી તમામ પ્રકારની ખેડૂતોને સાચી માહિતી આપશું. એ જ આપણો ધ્યેય છે કે ઓછે ખર્ચે વધારે ઉત્પાદન કેમ લેવું મિત્રો. તો અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.